કેગ તેમજ આરટીઆઈના અહેવાલને ટાંકીને કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે અમદાવાદ સિવિલ મેડિસિટીમાં આવેલી આઈકેડીઆરસી કિડની હોસ્પિટલમાં 297 ભરતી કોઈપણ પ્રકારની જાહેરાત કે પરીક્ષા વિના જ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત કિડની હોસ્પિટલમાં પણ 12 નિવૃત્ત સરકારી અધિકારીઓને કોન્ટ્રાક્ટના આધારે મુખ્યમંત્રીની મંજૂરી વગર જ ઊંચા પગારે નોકરી પધરાવી દેવામાં આવી છે. ત્યારે આરોગ્ય વિભાગમાં ચાલતી ગેરરીતિ અને કૌભાંડો ઉપર આરોગ્યમંત્રી ક્યારે પગલાં લેશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વડોદરાથી અમદાવાદ જઈ રહેલું કેમિકલ ભરેલું ટેન્કર અચાનક રેલિંગ તોડી ઊંડા ખાડામાં ખાબક્યું હતું. ટેન્કરમાં બ્લાસ્ટ થતાં કેમિકલ હવામાં પ્રસરતા ધુમાડાના ગોટેગોટા ઉડ્યા હતા, જેને કારણે એક્સપ્રેસ વેમાં વિઝિબિલિટી ઘટી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ સહિતની ઇમરજન્સી ટીમે ટેન્કર ચાલકને હોસ્પિટલ ખસેડી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. સાથે જ કેમિકલની અસરના કારણે ત્રણ વ્યક્તિ બેભાન થતાં તેમને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ટેક્સ મામલે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં 14 માર્ચથી 31 માર્ચ સુધી રેસિડેન્ટ પ્રોપર્ટીમાં 100% અને કોમર્શિયલમાં 75% વ્યાજ માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. વ્યાજ માફીની સ્કીમના અમલની સાથે બાકી કરવેરો નહીં ભરનારાની મિલકત સીલ કરવાની ઝુંબેશ પણ ચાલુ રાખવામાં આવશે. ત્યારે વ્યાજ માફી સ્કીમનો અમલ કરવાથી મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રોપર્ટી ટેક્સની આવકમાં અંદાજે 250 કરોડનો વધારો થશે અને 10 લાખથી વધુની પ્રોપર્ટી પર ટેક્સ નહીં ભર્યો હોય તો સીધી પ્રોપર્ટીની હરાજી કરવામાં આવશે.